કપટ મતલબ અને સ્વાર્થનો સરવાળો કેજરીવાલ એકત્રીસ દસે ગુજરાતમાં આવે છે ખેડૂતોની વાત કરવા માટે આવે છે હકીકતમાં પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આવે છે કારણ કે એને ખેડૂતના ખ ખબર નથી ખેતીના ખ ખબર નથી પૂરા વાત છે તમને જો એવું લાગતું હોય કે બાપુ ખાલે ખાલી વિરોધ કરે છે તો એને પૂછજો કે મગફળી જમીનમાં થાય કે બહાર થાય એને એ પણ પૂછજો કે ગલકુ વેલામાં થાય કે દાળ પર થાય એને એ પણ પૂછજો કે માંડવી હોય કે ઘઉં હોય કે કઈ પણ એ કેટલી બધું છે એને એ પણ પૂછજો કે નિંદામણ અને પાક દાંત્રે લઈને જઈએ તો પાક કાઢી નાખવાનો હોય કે નીંદામણ કાઢી નાખવાનું હોય એને એ પણ પૂછજો કે શાહ કેમ નાખાય કઈ રીતે નખાય ધોર્યો એટલે શું એને પૂછજો નાકુ હોય એટલે શું એને પૂછજો રાતે વાહુપું કરવું એટલે શું એને પૂછજો એ પ્રશ્ન ની એને ખબર નથી કઈ જ ખબર નથી એમને જય જય જવાન કરવા આવી છે માત્ર પોતાનો ચહેરો ચમકાવવા માટે આવી બધી ચિંતા થતી હોય તો પંજાબમાં સરકાર છે અહીંયાથી થોડું ઘણું પેકેજ અહીંના ખેડૂતોને આપવું જોઈએ એ કઈ નહીં થાય તમારા રૂપિયા ખર્ચો અને મને બોલાવો અને હું જય જવાન જય કિસાન કરું રિઝલ્ટ નામે ઝીરો આવું ન હોય સાથે સાથે એક વાત કહો કે ખેડૂત એ જગતનો તાત છે આ દુનિયામાં જીવતો ચાલતો ભગવાન છે એના પ્રશ્નોને લઈને લડવું જોઈએ તાકાતથી લડવું જોઈએ સ્વાર્થ સ્વાર્થ માટે જો કોઈ ખેડૂતને જેમ હાથો બનાવે તો ભાઈ સહન કરવામાં નહીં આવે તાકાતથી વિરોધ કરવામાં આવશે એમને આવા પ્રશ્નોની સાથે સાથે એ પણ પૂછજો કે ખેતી કોઈની કરી બાપ દાદામાં ખેતીમાં કઈ રીતે હોય એ કઈ ખબર પડે કોઈ જવાબ નથી મારે છે કે ખેડૂત માટે જે લોકો લડે છે સ્વાર્થ વગર છે એને હું દંડવત કરું છું તમે લોકો કેજરીવાલ ની સભામાં ન જતા એને બદલે ત્યાં જે બે પાંચ કલાક તમે આપો જિંદગીના બગાડો પછી પચાસો બસો પાંચસો હજાર રૂપિયાનો ખર્ચો કરો એ એ અને સમય જે વગર ખેડૂત માટે લડીને જેલમાં હોય અથવા સ્વાર્થ વગર ખેડૂત માટે લડતો કોઈ નેતા હોય તો એને મદદ કરજો તો કે બી બમણું થશે બાકી તમારી જિંદગીની પાંચ કલાક વેસ્ટ થશે આવવા જવામાં નાસ્તા પાણીનો ખર્ચો થશે એ વધારાનો એના કરતા વાસ્તવમાં ખેડૂતની ચિંતા છે ખેડૂતને ઓળખે છે ખેતીને જાણે છે પ્રશ્નોને સમજે છે અને પછી એ ખેડૂતના આંસુ એ આંસુ પોતે પાડીને ખેડૂતની સ્વાર્થ વગર જો ચિંતા કરતો હોય તો એવા માણસની મદદ કરજો પછી એ કોઈ પણ પ્રાંતનો કોઈ પણ ધર્મનો કે કોઈ પણ પક્ષનો હોય એમાં આપણે નથી પડવું પણ સાચી ચિંતા કરનારને જ સાથ આપજો બાકી આવા મતલબી સાથે ગમે એટલું ઢીંગો ઢીંગો કરશો તાલીઓ પાડશો જય જવાન જય કિસાન કરશો તો આનાથી કઈ થાય એમ નથી આપણા એટલે કે ખેડૂતના ના ખભે બંદૂક ફોડવા કેજરીવાલ અને ડેપ છે હું જાણું છું કોનામાં કેટલી તાકાત છે હું જાણું છું અને આ બધાના સ્વાર્થને લીધે કેટલાક સાચા નેતાઓ જે તાકાતથી ખેડૂત માટે લડે છે ને ખેતી અને ખેડૂતને જાણે છે એ લોકોને પણ આ લોકો બદનામ કરે છે અને બીજી મુખ્ય વાત કહીને મારી વાત પૂરી કરું છું ગાય હોય કે ભેંસ હોય બગડે ભવિષ્ય કે એવા લોકોના વ્યક્તિ કે સંગઠનમાં કોઈ ભવિષ્ય નથી હોતું જે ભડકે કેજરીવાલ ખેડૂતની ચિંતા કરવા માટે નહીં ભડકાવવા માટે આવે છે ગુજરાતની શાંતિ ખેડૂતની વાસ્તવિકતા વગર માત્ર ભડકાવા આવે છે એનો ભોગ ન બનતા મેં કહ્યું એવા એને પ્રશ્નો પૂછજો વાસ્તવમાં સત્યને ધર્મને નજર સમક્ષ રાખીને જે ખેડૂત માટે લડે છે એને માથે ચડાવજો એને મદદ કરજો એને સમય આપજો બાકી પોતાના મતલબ માટે પોતાના સ્વાર્થ માટે પોતાના રોટલા માટે કોઈ કોઈ વ્યક્તિ કે કરતું હોય તો તો એને ઓળખી જજો રાતા પાણીએ રોવાનો વારો આવશે બધા જ ખૂબ સણા છે મને ભરોસો છે કે આ લોકોના ખેલમાં તમે આવતા નહીં સાચા ને સાચો ખોટા ને ખોટો એ રીતે ઓળખજો અને પછી નિર્ણય લેજો તો આપણે જગતના તાત જગતના બાપ એક જીવ તો ભગવાન પુરવાર થઈશું જય હિન્દ ભારત માતા કી જય